નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સોશિયલ મીડિયા પર દરરોજ કોઈને કોઈ એવા સમાચાર વાયરલ થાય છે જે લોકોને ચોંકાવી દે છે અને સાથે ડર પણ લગાવે છે. સોશિયલ મીડિયા પર ફરી એક એવા સમાચાર વાયરલ થઈ રહ્યા છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે સરકાર માર્ચ 2026 સુધીમાં 500 રૂપિયાની નોટ પર પ્રતિબંધ મૂકવાની તૈયારી કરી રહી છે. હવે જ્યારે આટલા મોટા સમાચાર વાયરલ થયા ત્યારે સરકારે પોતે જ આગળ આવીને સત્ય કહેવું પડ્યું. સરકારી એજન્સી પીઆઈબી ફેક્ટ ચેકે સોશિયલ મીડિયાના દાવાની ફેક્ટ ચેક કરતા તેને સંપૂર્ણપણે નિરાધાર અને ખોટા સમાચાર ગણાવ્યા છે. પીઆઈબીએ કહ્યું કે ભારતીય રિઝર્વ બેંક તરફથી આવી જાહેરાત કરવામાં આવી નથી અને 500 રૂપિયાની નોટ ચલણમાં રહેશે. મહત્વનું છે કે તાજેતરમાં રિઝર્વ બેંકે પોતાના વાર્ષિક રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો કર્યો છે. આરબીઆઈએ જણાવ્યું કે એફવાય 25માં 500 રૂપિયાની નકલી નોટની સંખ્યામાં 37.3%નો વધારો થયો છે. એફવાય 25માં 1,18,000 નકલી નોટ પકડાઈ, જેની કિંમત લગભગ 5 કરોડ 88 લાખ હતી. એફવાય 24માં આ સંખ્યા 85,711 હતી, જેની કિંમત 4 કરોડ 28 લાખ રૂપિયા હતી.